ભમરીયો ઓઘો કર્યો છે મિત્રો. આ રહ્યો જો આંધ્રી ભેંસ છે મિત્રો, જોઈ લે. મારકણી બહુ છે જો, માખ્યું બહુ છે મિત્રો અમારે જોઈને. તો લાગી ગઈ છે ઠંડી જો. તો બધાને જય માતાજીને, બધાને જય દ્વારકાધીશ. તો સવારનું મસ્ત બધું મોર્નિંગ થઈ ગયું છે ને આપણે જો માથું બાથું ઓરાયું નથી મિત્રો. તો ડાયરેક્ટ ને ભેંસ જોવા જાશું મિત્રો. જો ભેંસનો ઘરધણી મિત્રો તડકો બેઠો છે. ઓલો કાંઈક બગીચાની સાફ સફાઈ કરતો હોય કે ફૂલડા તોડે જો મિત્રો. નવીરે બેઠો હોય ને ફૂલડા તોડ્યા રાખે મિત્રો. કંઈ ભેંસોની સેવા કરતો નથી. જો ફૂલડા તોડે છે મિત્રો, તોડી તોડી એમ નાખી દે ના. જો ભમરીયો ઓઘો કર્યો છે મિત્રો. આ રહ્યો જો કાંઈક આ રીતનો ઓઘો છે, ગુથમાં પૂરા મૂક્યા છે એમાં. આ બધા હવરા છે. તો જો અહીં અમારો એક ઓઘો છે ને અમારું મગોટું પડ્યું છે. જો અહીં સાણા થાપી નાખ્યા છે. તો ભેંસ તમને બતાવી દઉં મિત્રો. જો એટલે બાંધવા માંડ્યા મિત્રો. પહેલાં તો એને બતાવી દઉં તમને. જો આ ઠાલી ભેંસ છે મિત્રો, જો ઊભી થઈ અટાણ સુધી છે ને બેઠી હતી કંઈ નહીં. તો તમને નજીકથી બતાવી આપું મિત્રો, જોઈ લો. આવી કંઈક સાંદરી ભેંસ છે મિત્રો, જોઈ લો. મારકણી બહુ છે જો. આપણે દેખીને જ થાંભલીમાં ડોટું મારવા માંડી છે મિત્રો. આ છાણા કહેવાય મિત્રો. આ રૂપિયા 2 રૂપિયાનો આયો હોય છે તો કેટલા બધા થઈ ગયા છે જો મિત્રો. આનું ઉર તમે જોઈ લો. આવા પગ છે કાંઈક સાંદરા. તો માખીને મસર બિસાડીને બહુ કરડતા લાગે આને. કેમ ભાઈ કરણ? જો ઓલા ફૂલડા તો માખ્યું બહુ છે મિત્રો અમારે જોઈને છે ને માખ્યું. એટલી અટાણે માખ્યું હોય ને સુમાહામાં હે ને કાણી કેવી માખ્યું હોય છે. સુમાહામાં બહુ માખ્યું કરડતી બિસારીને. તો કિંમત તો કેટલી કહેતા હોય તો ઘરધણીને જ ખબર હોય મિત્રો. બાકી જોઈ લો, આમાં ડોંટું દેવા માંડી છે. જોઈ લો મિત્રો, મારી પાછળ અમારી ખુદની ભેહું છે, એને તો મસ્ત બધો લીલાળો ખાવાનું મળી ગયો છે ધોકડ. ફાઇનલ મિત્રો, આ ભેંસનો તો લાગી ગઈ છે ઠંડી જો. આવો મસ્ત બધો લીલાળો નાખ્યો ને તો એ ખાતી નથી ને આ તો ખૂબ ખાય છે મિત્રો. તો ફાઇનલી મિત્રો, એક વિડીયોમાં એક લાઇક કરી નાખજો. વિડીયો ગમે તો લાઇક છે અને સબસ્ક્રાઈબ ઠોકી નાખજો મિત્રો. આવે જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને.